જમસર કાનવા ગામે નવી ગ્રામ પંચાયત ભવન નું ખાતમુહૂર્ત સંપન્ન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતોના ખાતમુહૂર્ત નો વર્ચ્યુઅલ પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કડી અંતર્ગત જંબુસર તાલુકાના કાનવા ગામે પણ નવી ગ્રામ પંચાયત ભવન ભવ્ય ખાતમુહૂર્ત યોજાયું હતું જંબુસર ના ધારાસભ્ય ડીકે સ્વામી મહારાજ તાલુકા વિકાસ અધિકારી હાર્દિકભાઈ રાઠોડ તાલુકા પ્રમુખ નીતિનભાઈ પટેલ પિન્ટુભાઈ તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના નાયબ એન્જિનિયર ગુંજન પટેલ અલ્પાબેન પટેલ કમલેશભાઈ પટેલ ગામના સરપંચ તથા પંચાયતના સભ્યો આ પ્રસંગે ગામના આગેવાનોને વડીલો મોટી સંખ્યામાં હાજર હતા ધારાસભ્ય અને અધિકારીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ખાતમુહૂર્ત કરી ગામના વિકાસમાં નવું સોપાન ઉમેરવા બદલ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો અંતમાં ગ્રામ પંચાયત બોડી દ્વારા ઉપસ્થિત તમામ ગ્રામજનો અને મહેમાનોનો આભાર માનવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય તરફથી અને માન્ય ધારાસભ્ય અને અમારા પિન્ટુભાઈ તાલુકાની ટીમ દ્વારા સતત મહેનતથી આજે ગ્રામ પંચાયતની અમને ઘણા વર્ષોથી અમારી હતી તે આજે પૂર્ણ થવા જઈ રહી છે અને આજ મોટામાં મોટી ગામની વસ્તી પ્રમાણે કરીબન ચાલીસ લાખની આસપાસ અમારી ગ્રામ પંચાયત બની રહેશે એ લોકોની સુવિધા માટે અને તે બદલ હું સર્વેનો મારી તાલુકાની ટીમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો માન્ય ધારાસભ્યશ્રીનો તાલુકાની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું બસ એ સાથે સર્વ ગ્રામજનો વતી હું દરેકની ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય મારું નામ રાકેશ પટેલ સરપંચ વંદે માતરમ ભારત માતા કી જય આજ રોજ જંબુસર અને આમોદ તાલુકાના ગામોની જેમાં જંબુસરની આડત્રીસ અને આમોદની છ જેટલી ગ્રામ પંચાયત ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે ત્યારે આજે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં જંબુસર તાલુકાના કાનવા ગામે આજે સૌ હોદ્દેદારો હાજર રહી કાનવા ગામના ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં તાલુકા પ્રમુખ એવા આદરણીય નીતિનભાઈ તેમજ પૂર્વ પ્રમુખ એવા આદરણીય અલ્પાબેન તેમજ પિન્ટુભાઈ તેમજ ટીડીયો અને ગામના સરપંચ શ્રી ડેપ્યુટી સરપંચ અને સૌ સભ્યશ્રીઓ હાજર રહી અને મહામંત્રી શ્રી જ્યોતિષભાઈ મુન્નાભાઈ વગેરે આ કાર્યક્રમમાં હાજર રહી ગામના સૌ આગેવાનો હાજર રહ્યા અને ખૂબ સારી રીતે આજે આ કાનવા ગામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વહેલામ વહેલી તકે આ ખાતમુહૂર્ત પછી કામ શરૂ થાય અને વહેલામ વહેલી તકે આનું ઉદઘાટન થાય એવા પ્રકારનું આજે જ્યારે આયોજન થયું છે ત્યારે હું સૌ ગામનો આજના દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વિશેષમાં આ ગામના લોકોની ખૂબ જૂની માગણી હતી અને એ માગણી જ્યારે સરકારે પૂરી કરી છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું હૃદયપૂર્વક આ નિમિત્તે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા માનનીય મહેન્દ્રસિંહ વાસદિયા તેમજ પૂર્વ પ્રમુખ એવા બેનશ્રી અલ્પાબેને પણ આ કામોની અંદર ખૂબ મહેનત કરીને આ કામ સાકાર કર્યું છે ત્યારે એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું માનનીય સરપંચશ્રી ડેપ્યુટી સરપંચ અને સૌ આગેવાનોનો આ નિમિત્તે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય